A poetry made by Purvi Shukla. Title: મન થયું. તો ચલો શરૂ કરીએ. આવ બદલે આવજો કહેવાનું મન થયું, એમ સામી ધારામાં તરવાનું મન થયું. જ્યાં જરૂરત ના હતી ત્યાં પણ હું બોલી ગઈ, ત્યાં અમી છોડીને વિષ પીવાનું મન થયું. જ્યાં ન જળવાયું કદી પણ માન, ત્યાંથી હા, એક ક્ષણ અટક્યા વિના હટવાનું મન થયું. વા ફરે વાદળ ફરે જાણીતું એ છતાં, એ રીતે બસ વાતથી ફરવાનું મન થયું. ભાગ્યમાં મારા લખેલું વાંચી ના શકું, કુંડળીમાં ભાગ્યને જોવાનું મન થયું. આવ બદલે આવજો કહેવાનું મન થયું, એમ સામી ધારામાં તરવાનું મન થયું. Made by Purvi Shukla. Thank you.